Inspirational speeches, The Power of Best Nature Work with Dr. Rakesh Prajapati.
કે મારું નામ ડૉક્ટર રાકેશ પ્રજાપતિ છે. હું આચાર્ય રિહેન મહેતા વિદ્યાલય માંકડી છું. મારી શરૂઆતની નોકરી ફેબ્રુઆરી 2000માં અમીરગઢ તાલુકાની મગા પટેલ સર્વોદય કેન્દ્ર ઉત્તર બુનિયાદી શાળામાં થયેલી એઝ એ શિક્ષક તરીકે. આના કારણે, ઉત્તર બુનિયાદી શાળાના કારણે વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓ થઈ શકે એ બધું જાણવા મળ્યું અને પરિણામે એમ થયું કે આપણે સેવાકીય કામો કરવા છે. પણ શિક્ષક તરીકે કેટલીક મર્યાદાઓ હોય, પરિણામ લાવવાનું, બાળકોને ભણાવવાનું, ટાઈમ ન મળવો, આ બધા કારણે શરૂઆતમાં શક્ય ન બન્યું. પરંતુ ધીમે ધીમે ત્યાંથી બદલી અને 5 વર્ષ પછી સર ભવાની સ્કૂલમાં શિક્ષક તરીકે દાંતા ખાતે જવાનું થયું. ત્યાંથી ફરીથી જૂના શિક્ષકમાં વેડંચા ખાતે આવવાનું થયું. એનું કારણ હતું કે મારા પત્નીની જોબ છે એ અહીંયા પાલનપુર આજુબાજુ હતી, પણ મનમાં એમ હતું કે સેવાકીય કામો કરવા હોય તો એવો એરિયા પકડીએ કે જ્યાં કામો થઈ શકે. એટલે ઓગસ્ટ 2019થી દાંતા તાલુકાનો જે રિમોટ એરિયા ગણાય અને ટ્રાઇબલ એરિયા અને બાજુમાં સરસ પવિત્ર માણેકનાથની ગુફાઓનું સ્થળ હોય, એની નજીક આવેલી રિહેન એચ મહેતા વિદ્યાલય માંકડીમાં એઝ એ આચાર્ય તરીકે મેં નિમણૂક મેળવી લીધી અને ત્યાંથી પછી સેવાકીય કાર્યોની ખૂબ મોટી શરૂઆત આપણે કરી છે. હવે તમે કહેશો એ બધા જ જવાબ હું આપીશ.
દુર્ગમ વિસ્તારની અંદર, અંતરિયાળ વિસ્તારની અંદર સંસાધનો ઓછા હોય તો ત્યાં જ્યારે સેવાનું કાર્ય આપણે શરૂ કર્યું તો શરૂઆતના જે સમયમાં કેવા પ્રકારની મુશ્કેલીઓ આવી અને એક પછી એક મુશ્કેલીઓને દૂર કરતાં કરતાં કેવી રીતે આગળ વધ્યા?
શરૂઆતમાં જ્યારે શાળામાં હું હાજર થયો એટલે શરૂઆતના મહિનામાં જોયું કે મોટાભાગે શાળાની સંખ્યા છે ને એ 270 આસપાસ, પરંતુ 4 પીરિયડ પછી જોઈએ તો મોટાભાગના બાળકો જતા રહેતા.
અને અઠવાડિયામાં 4 દિવસ જેમ ગેરહાજરી પણ જોવા મળતી હતી. આપણે એના કારણો જોઈએ કેમ આ બાળકો આવતા નથી અથવા તો ગેરહાજર રહે છે. રજિસ્ટર ચેક કર્યા તો ડ્રોપ આઉટ રેશિયો પણ ખૂબ મોટો હતો કે બાળકો નવમાની અધવચ્ચેથી, દસમાની અધવચ્ચેથી છોડી અને જતા રહેતા હતા. એટલે આપણે તપાસ કરી કે બાળકોના વાલીઓને મળે કે શું કારણ છે કે બાળકો ડ્રોપ આઉટ કરે, તો મોટામાં મોટું કારણ હતું એ ગરીબી હતી અને આર્થિક નબળાઈ. એટલે આર્થિક પરિસ્થિતિ અત્યંત નબળી, ઘરમાં ભાઈ બહેનની સંખ્યા વધારે, આદિવાસી કોમ્યુનિટીમાં એ છે કે બાળકોની સંખ્યા વધારે હોય અને બધાને ખાવા પીવાની તકલીફ પડે, એટલે બાળક મજૂરી કરવા જાય એટલા માટે ડ્રોપ આઉટ કરાવી દેતા હતા. એટલે આપણે એનો રસ્તો શું? તો બાળકને જો એને કપડાં મળી જાય, નોટબુક મળી જાય, આ બધું જ મળી જાય તો બાળક ડ્રોપ આઉટ ના થાય. એ દિશામાં કામ પણ કર્યું અને કામ કરવાનો ફાયદો એ થયો કે બીજા જ વર્ષે આપણને રાજ્ય કક્ષાએ જે તે સમયના શિક્ષણ મંત્રી ચુડાસમા સાહેબે આપણને ઇનોવેટિવ શાળા તરીકે સન્માનિત કર્યા અને આપણે ડ્રોપ આઉટ રેશિયોને ઘટાડવામાં ખૂબ મોટું કામ કર્યું છે. અને હાલ દેખાય છે, હાલ શાળામાં સંખ્યા 416 રેગ્યુલર સંખ્યા છે. એટલું કામ કરી છે.
તમે પ્રકૃતિને લઈને બહુ સરસ કામ કરો છો અને જે લોકો આવું કામ કરે છે એ બધાને એકઠા પણ કરીને એમનું સન્માન કરો છો. આ વિચાર કેવી રીતે આવ્યો, કેવી રીતે અમલમાં મૂક્યો અને એનું પરિણામ શું મળી રહ્યું છે?
શરૂઆતમાં દાંતા તાલુકામાં એક ત્યાંના સ્થાનિક વેપારી છે સુરેશભાઈ પ્રજાપતિ, એ એક ડાલાની જીપની અંદર ઘણા બધા વૃક્ષો લઈને મારી શાળામાં આવ્યા અને કે સાહેબ, વૃક્ષો જોઈતા હોય તો લઈ લો તમે. એટલે મેં એમને પૂછ્યું કે સુરેશભાઈ, તમે મફત વૃક્ષો આપો છો તો આ ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચ કોણ ભોગવશે? એટલે એમણે એમ કીધું કે સાહેબ, હું આખા તાલુકામાં ફરી અને વૃક્ષો આપું છું, શાળાઓમાં, પોલીસ સ્ટેશનમાં, વિવિધ સંસ્થાઓમાં, વિવિધ ખેડૂતોને. દર વર્ષે આ રીતે ફરું છું, જેને જોઈએ લઈ જાય, તો આનો ખર્ચ કોણ ભોગવે છે? તો એમણે સરસ વાત કરી કે ખેડબ્રહ્મામાં એક વેપારી પરિવાર છે, કિશનચંદ ટેકચંદ, કેટી ટ્રેડર્સ. એ પરિવાર અમને કે આ ડીઝલ ને ટ્રાન્સપોર્ટેશનનો ખર્ચ આપે છે, બાકી વૃક્ષો હું જે તે નર્સરીમાંથી વિનામૂલ્યે અથવા ટોકન ભાડાથી, ટોકન રૂપિયા આપીને લઉં છું. પછી મેં સુરેશભાઈને એમ કીધું કે મને કિશનચંદ ટેકચંદ પરિવારનો પરિચય કરાવો. એટલે કેટી પરિવારના રાજાભાઈ ચાવલા કરીને જે નવી મુંબઈ ખાતે રહે છે, એમને હું મળ્યો, એક બે વાર ટેલિફોનિક ચર્ચા કરી, પછી સ્કૂલમાં બોલાયા અને મેં કીધું કે આ જ કામ આપણે વધુ સારું કરવું હોય તો નક્કર આયોજનથી કરીએ, જેને વૃક્ષો આપીએ એનું રજિસ્ટ્રેશન કરીએ અને વૃક્ષો ઉછેરે છે કે કેમ એ પણ જોઈએ. પછી ધીમે ધીમે એ શરૂઆત થઈ અને આપણે શરૂઆતમાં પોલીસ સ્ટેશન, શાળાઓ, કોલેજો દાંતા તાલુકાથી શરૂ કર્યું. આજે એ શરૂ થયેલી યાત્રા ધીમે ધીમે એવું બન્યું કે આ ચાલુ વર્ષને આપણે ગણીએ તો લગભગ 25થી 30 હજાર વૃક્ષો આપણે આજુબાજુના બનાસકાંઠાના દાંતા, અમીરગઢ, પાલનપુર, વડગામ તાલુકો, ડીસા તાલુકો અને સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા અને પોશીના તાલુકો, આટલા તાલુકાની વિવિધ શાળાઓ, પોલીસ સ્ટેશન, એનજીઓ અને ખેડૂતો, આ બધાને આપણે વૃક્ષો પહોંચાડ્યા. સાથે સાથે જે સ્કૂલમાં ઇકો ક્લબ હતી એવી શાળાઓ લગભગ 100 જેટલી શાળાઓમાં બાળકો જે ઇકો ક્લબનું કામ કરે છે એમને પ્રોત્સાહિત કરવા માટે કેટી પરિવાર તરફથી આપણે 20-20 અથવા 30-30ની સંખ્યામાં શાળા દીઠ આપણે ટી શર્ટ પણ આપ્યા છે. જે શાળામાં કે સંસ્થામાં પાંજરાની જરૂર હતી એ પાંજરા પણ કેટી પરિવારના સહયોગથી આપણે આપ્યા છે. આટલું કામ આ ચાલુ સાલે કર્યું છે. સાથે સાથે હવે એ ગામડાઓમાં સેવાકીય માટે શું, તો એવા પણ કેટલાક કામ થયા છે. જેમ કે દાંતા તાલુકાનું નવાનું પાદર ગામ અને બીજું સરકલા ગામ, તો આ બે ગામ નાના નાના છે, 60-60 ખેડૂતો છે ગામમાં. તો એમને આપણે મિટિંગ કરી અને ખેડૂતોને ચાલુ સાલે આપણે નવું કર્યું કે ફળાઉ ઝાડ આપે. ફળાઉ ઝાડ આપવાથી એ કામ થયું કે ખેડૂતો 2થી 3 વર્ષ પછી એમાંથી આવક પણ મેળવશે અને એક સારો આહાર બાળકોને મળે એવો પ્રયત્ન કર્યો છે. આ બે ગામ જ્યારે દત્તક લેવાની વાત થઈ એટલે અમારી સાથે ભારતનું બહુ મોટું એનજીઓ છે ડૉક્ટર KR Shroff foundation, એ લોકોએ પણ અમારો સંપર્ક કર્યો અને અમે બધા ભેગા થઈ અને આ બે ગામના વિકાસ માટે કામ કરવાના છે. એની સાથે આધ્યાત્મિક સંસ્થા ગાયત્રી તીર્થ અંબાજી એ પણ આપણી સાથે જોડાઈ છે અને એમણે તો એવું કીધું છે કે આ બે ગામોમાં આવનારા સમયમાં આપણે ખેડૂત દીઠ એક ગાય પણ આપીશું અને એ એઝ એ લોન સ્વરૂપે કે એમાંથી જ કમાઈ અને જેટલું પણ બચે એ ભવિષ્યમાં પાછું આપે તો એ પૈસાથી બીજા કોઈ ગામને આપણે દત્તક લઈ શકીએ, આવો એક પ્રયાસ થયો છે. સાથે સાથે આપણે એવોર્ડનું પણ કામ કર્યું છે. કેમ કરીએ છીએ તો એવોર્ડ માટે એવું છે કે આખા ગુજરાતમાંથી આપણે પ્રકૃતિમાં જેને રસ છે, પર્યાવરણનું જતન કરવામાં હોય, પક્ષી બચાવો અભિયાન હોય કે કોઈ પણ હોય, તો આવા લોકોને જોડવાનું કામ કર્યું. ચાલુ સાલે આપણે ચોથું વર્ષ છે. દર વર્ષે એક જૂનમાં શરૂ કરીએ આપણું અભિયાન અને જૂનમાં બધાને વૃક્ષો આપીએ, એને ઉછેરવાના. ઓગસ્ટ મહિનાના એન્ડ સુધી આ કામ થાય અને જ્યારે સપ્ટેમ્બર મહિનો આવે એટલે આપણે એક મોટું ફંક્શન રાખીને બધા જ પ્રકૃતિ મિત્રોને ભેગા કરીએ છીએ. ગઈ સાલે તો આપ પણ પોતે હાજર હતા. સમગ્ર ગુજરાતમાંથી પ્રકૃતિ મિત્રો આવે, એમને આપણે સન્માનિત એટલા માટે કરીએ છીએ કે આ વૃક્ષ ઉછેર અભિયાન છે એને બહુ મોટા પાયે પોતાના વિસ્તારમાં પણ એ આગળ વધારી શકે અને જ્યાં જ્યાં આર્થિક જરૂરિયાત હોય ત્યાં કેટી પરિવાર છે, KR Shroff foundation છે, ગાયત્રી તીર્થ છે, આવા બધા એનજીઓ જોડાય અને એ લોકોને મદદ કરી શકે.
ગઈ સાલ આપણે દરેક પ્રકૃતિ મિત્રને એક સન્માનપત્ર અને સાથે ગિફ્ટ પણ આપેલી, ચાંદીનો સિક્કો. ચાલુ સાલે આપણે 50 જેટલા પ્રકૃતિ મિત્રોને એક સરસ બેગ અને સન્માનપત્ર આપેલું અને આ રીતે એનાથી એમનો ઉત્સાહ બેવડાય છે અને બહુ સરસ કામ થતું હોય છે.
આજે પ્રકૃતિ મિત્રો છે, મોટાભાગે કેવા કેવા પ્રકારની કામગીરી કરતા હોય છે?
હવે પ્રકૃતિ મિત્રો છે સમગ્ર ગુજરાતમાંથી હવે તો જોડાયા છે. આપણું ખેડબ્રહ્મા સાબરકાંઠામાં બહુ મોટું ગ્રુપ થઈ ગયું. ઉકાઈની અંદર જે ઉર્જા કોલોની છે, ઉર્જાનગર થર્મલ પાવર સ્ટેશન, ત્યાં એન્જિનિયરોનું ગ્રુપ બહુ સરસ ત્યાં એના લેવલે કામ કરી રહ્યું છે. એ માત્ર વૃક્ષોનું કામ નહીં પણ પર્યાવરણના જતન માટે જે પણ કામો છે, સાથે સાથે સ્કૂલમાં બાળકોને યુનિફોર્મ છે કે આવી બધી પણ મદદ એ કરતું હોય છે. એવી જ રીતે મહેસાણામાં નિજાનંદ પ્રકૃતિ મિત્ર મંડળ કરીને છે, એ પણ વિવિધ સેવાકીય કામો કરે છે. સાથે સાથે આપણે સીડબોલ બનાવવાનું પણ કામ કરીએ છીએ આની સાથે, એ પણ આપણું એક ગ્રુપ કરી રહ્યું છે. એ પોશીના ખાતે લલિતમ સ્મૃતિ કુંજ કરીને છે, એ સરસ કામ કરે છે. વલસાડમાં એક બીજ બેંક માટે એક ત્યાંનો પ્રાથમિક અને માધ્યમિક શાળામાં મોડેલ સ્કૂલમાં શિક્ષક મિત્ર નિરલ પટેલ કરીને છે, એ પણ વલસાડમાં બહુ મોટું અભિયાન ચલાવે છે. અને થોડા દિવસ પહેલાં જ દિવ્ય ભાસ્કરમાં પોઝિટિવ સ્ટોરી એ નિરલ પટેલની આવેલી, એ આપણા ગ્રુપના મિત્ર છે. આવી રીતે અંકલેશ્વર છે, પછી શુક્લતીર્થ ભરૂચમાં મિની કબીરવડનું આખું એક અભિયાન ચાલે છે અને બહુ સરસ કામ ત્યાં પણ થાય છે. વૃક્ષો સિવાય પણ બાળકો કે ગરીબ વિસ્તાર છે, આદિવાસી વિસ્તાર કે રિમોટ એરિયા, તો એ બાળકોને શું જરૂરિયાતો છે એ બધી જ પૂરી કરવાનું કામ અમારા પ્રકૃતિ મિત્ર ગ્રુપ દ્વારા સરસ રીતે થઈ રહ્યું છે.
વનવાસી ક્ષેત્રના બાળકો અને શહેરી વિસ્તારના બાળકો, આ બંનેમાં કેવા પ્રકારનો તમને ફેરફાર જોવા મળ્યો? કારણ કે આપણે બંને જગ્યાએ કામ કર્યું છે.
જી, શહેરી વિસ્તારના બાળકો જન્મે ત્યાંથી અભ્યાસમાં આવે ત્યાં સુધીની બધી જ જરૂરિયાતો મા બાપ એની પૂરી કરી દેતા હોય છે. અને મોબાઈલ ને આ સોશિયલ મીડિયાના ઉપયોગથી એ બન્યું છે કે હું પોતે પણ શહેરી વિસ્તારમાં છું એટલે મારા બાળક પણ એમાં આવી જાય કે આ બધા બાળકોમાં શિસ્તના ગુણો જે ગ્રામ્ય વિસ્તાર કે આદિવાસી એરિયામાં છે એટલા સારા આપણા બાળકોમાં નથી હોતા. મોટા ભાગે કોઈ જગ્યાએ હોઈ શકે પણ મોટા ભાગે આપણા બાળકોને આ બધું નોલેજ નથી મળતું. જ્યારે આદિવાસી એરિયામાં ભલે ગરીબ બાળકો છે પણ શિસ્તની બાબત હોય, કામ કરવાનું હોય, આ જ કામ જો હું શહેરી વિસ્તારની શાળામાં કરાવું તો લેબર એક્ટની વાત આવી જાય, ફરિયાદ થઈ જાય. ત્યાંના વાલીઓ અમને એમ કહે છે કે સાહેબ આ બાળકો મજૂરી કામ કરે છે અને શાળામાં જે શીખે છે એ તો સંસ્કારની વાત છે, એ વૃક્ષ માટે ખાડો ખોદી અને વૃક્ષ ઉછેરે એ લેબર એક્ટમાં ના આવે. અને ચાલુ સાલે તો મોદી સાહેબની પણ એક અભિયાન છે કે એક પેડ માં કે નામ, એના નીચે પણ આપણે બહુ સરસ માણેકનાથની ગુફામાં કામ સરસ એક મોટું સીડબોલ સ્થાપનનું કામ કર્યું. એમાં આપણી સાથે ઇન્દોરથી પણ મહેમાન જોડાયા હતા.
એ વિસ્તારમાં હજુ કેવા પ્રકારના કામની જરૂર છે?
દાંતા તાલુકામાં બે મહત્વની જરૂરિયાત છે. પર્યાવરણનું કામ તો અમે કરીએ છીએ, મારી શાળા પૂરતું અને મારી શાળાની આજુબાજુની 18 શાળાઓ, ત્યાં તો મેં એટલું સરસ ગોઠવાવ્યું છે કે એમને કપડાં મળી જાય, નોટબુક પણ મળી જાય દરેક બાળકને ફ્રી ઓફ કોસ્ટ. એમાં દીપકિરણ ટ્રસ્ટ અમદાવાદ પણ સહયોગ કરે છે, બીજા એનજીઓઝ પણ છે, એ બધા કામ કરે છે. એટલે ભણવાની બાબતમાં કે નોટબુક યુનિફોર્મની બાબતમાં, જેમ કે મારી શાળા છે તો મારી શાળામાં મેં સમર્થ ડાયમંડ વિસનગર દ્વારા આખી શાળાના તમામ બાળકો 416 બધાના યુનિફોર્મ ચાલુ સાલે દાનમાં લાવ્યા છે અને દર વર્ષે આપશે એવી રિક્વેસ્ટ પણ કરી છે. પણ એ વિસ્તારમાં હજુ પણ જેમ અહીંયા પાલનપુરના વિસ્તારના લોકો છે અથવા અમદાવાદ પટ્ટાના લોકો છે, દાતાઓ છે, એ બધા મોટાભાગે વિરમપુર પટ્ટો અને અમીરગઢ તરફ જતા હોય છે અને દાંતા તાલુકો હજુ સુધી બધા લોકોના ધ્યાનમાં નથી. ત્યાં મેઇન પ્રશ્ન છે ગરીબીનો, એટલે ત્યાં કદાચ નાના ગૃહ ઉદ્યોગ કે આવું શરૂ કરી શકીએ, બાળકો માટે સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટર શરૂ કરીએ તો ત્યાંના લોકો પોતાના પગભર ઊભા થઈ શકે. એ બહુ મોટી જરૂરિયાત દાંતા તાલુકામાં મને દેખાય છે.
ખેલકૂદની દૃષ્ટિએ એમનું જે પરંપરાગત જે હુનર છે એ દૃષ્ટિએ શું કેવા પ્રકારની તકો રહેલી છે?
ખેલકૂદની દ્રષ્ટિએ આ બાળકો એટલા બધા બ્રિલિયન્ટ હોય છે અને ખડતલ શરીરથી હોય છે કે આ બાળકોને કોઈ પણ ટ્રેનિંગ ન મળે તો પણ એ આર્મીમાં આરામથી જતા રહેતા હોય છે. જરૂર છે માત્ર માર્ગદર્શનની. જેમ કે મારી શાળામાં મેં વાત કરી હોય કે આ જાહેરાત આવી છે, તમે ભરો, તો એવા કેટલાય બાળકો છે કે જે પોલીસ અથવા આર્મીમાં તરત સિલેક્ટ થઈ જાય. એમને જરૂર છે. જેમ કે મારો એક વિદ્યાર્થી તો પણ એ આર્મીમાં આરામથી જતા રહેતા હોય છે. જરૂર છે માત્ર માર્ગદર્શનની. જેમ કે મારી શાળામાં મેં વાત કરી હોય કે આ જાહેરાત આવી છે, તમે ભરો, તો એવા કેટલાય બાળકો છે કે જે પોલીસ અથવા આર્મીમાં તરત સિલેક્ટ થઈ જાય. એમને જરૂર છે. જેમ કે મારો એક વિદ્યાર્થી ચાલુ સાલે દોડમાં ગયો જિલ્લા કક્ષાએ, તો મારા વિદ્યાર્થી આવીને મને એમ કીધું કે સાહેબ, મારો ત્રીજો નંબર આવ્યો. સોરી, કેમ ત્રીજો આવ્યો? તો એણે એવું કીધું કે પહેલો અને બીજો નંબર હતો એના પગમાં સરસ શૂઝ હતા નેવિયા કંપનીના કે, અને અમારો વિદ્યાર્થી ઉઘાડા પગે દોડતો હતો. એટલે આવી બધી એમને પાયાની જરૂરિયાતો મળી જાય તો આ બાળકો આર્મીમાં ખૂબ મોટા પ્રમાણમાં આ વિસ્તારના જઈ શકે. દાંતા અને અમીરગઢ, ખેડબ્રહ્મા તાલુકો પણ આ વિસ્તારના બાળકોને ખાસ તો આજ કે ભણવા માટે માર્ગદર્શન, ઓનલાઈનની વાત આવે એટલે એ વિસ્તારમાં એક તો કવરેજ નથી હોતું, એટલે કેવાયસીનો પ્રશ્ન તાજેતરમાં આવ્યો તો ઘણા બધા બાળકો અટવાઈ જાય. એટલે એવી વ્યવસ્થાઓ માટે કદાચ બધી જ શાળાઓના શિક્ષકોના આચાર્યો જો સમય કાઢીને પણ કામ કરે, એમનું યોગ્ય ખાલી રસ્તે વાળવાની જરૂર છે, માર્ગદર્શન મળી જાય તો એ ઓટોમેટિક જાય, સારી જગ્યાએ જાય. જેમ કે મારા સ્કૂલમાંથી દર વર્ષે લગભગ 15, 20, 25 દીકરીઓ હવે નર્સિંગમાં જવા માંડી અને 19થી આજ સુધીમાં એવી ઘણી બધી દીકરીઓ મળે છે કે સાહેબ આભાર કે અમે હાલ નર્સિંગ તરીકે નોકરી કરીએ છીએ અને અમારા ઘરનું પૂરું થાય છે. પછી એ પ્રાઇવેટ હોય કે સરકારી, પણ આ રીતે નોકરી મળે. એટલે આવા માર્ગદર્શન માટે કોઈ એનજીઓ હોય તો આ તાલુકામાં ખૂબ જરૂર છે.
અંબાજીનો જે રીતે વિકાસ થઈ રહ્યો છે, સરકાર ઘણા બધા મોટાભાગે એવું જોવા મળ્યું કે આદિવાસી ક્ષેત્રના બાળકો અંબાજીમાં રોજીરોટી માટે જતા હોય છે ભણી લીધા પછી, તો ત્યાં કેવા પ્રકારના હજુ ઉદ્યોગની જરૂર છે અંબાજીમાં?
જી. અંબાજીમાં એક તો સાપટી કરીને ગવર્મેન્ટે કર્યું, બહુ સરસ કામ કર્યું છે. ત્યાં મારા બાળકો પણ જોડાયા છે ઘણા બધા. એ માર્બલમાંથી વિવિધ આર્ટિકલ બનાવવાની ટ્રેનિંગ આપે છે, પણ એનો જોઈએ એટલો હજુ પ્રચાર નથી થયો. સાથે સાથે આ આજુબાજુના વિસ્તારના જે આદિવાસી બાળકો છે, જે અભ્યાસ પછી અંબાજીમાં મજૂરી માટે જાય, મોટાભાગના માર્બલમાં જાય છે. તો માર્બલના મજૂરી કરતા જો સારા કારીગર બની જાય એ માટે અંબાજીમાં હજુ પણ આજુબાજુના વિસ્તારમાં આવા સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટરની જરૂર છે. બીજું કે ઓર્ગેનિક ફાર્મિંગ, જો અંબાજીમાં બધા જ શાકભાજી વેચવા માટે પણ જતા હોય છે તો એમને સારો ભાવ મળે, એનું યોગ્ય પ્લેટફોર્મ જો મળી જાય. હાલ કેવું છે, રસ્તા ઉપર લઈને બેઠા હોય છે. હાઈવે ઉપર તમે જશો અંબાજી તો રસ્તા ઉપર એ જે તે આદિવાસી બાળકો ભણવાવાળા છે એ થોડીક ટોપલામાં કે થોડીક ટોકરમાં શાકભાજી લઈને ઊભા હોય છે. એમને જો આનું માર્કેટિંગનું યોગ્ય પ્લેટફોર્મ મળે તો એ પણ બહુ મોટું કામ થઈ શકે અને એનાથી એમને પ્રસિદ્ધિ પણ મળે કે ભાઈ ઓર્ગેનિક ખાવું હોય તો અંબાજી જવું પડે.
ખૂબ ખૂબ આભાર, બહુ સરસ વાતો કરી આપે.
જી, thank you.
Inspirational Speeches, The Power of Best Nature Work with Dr. Rakesh Prajapati.